આજે આપણે વાત કરીશું ગુજરાતના સોરઠ પંથની એક એવી અદ્ભુત ગાથાની, જે શ્રદ્ધા, ત્યાગ અને એક અતૂટ પ્રતિજ્ઞાની કહાણી છે. આ વાત છે આઈ મોંઘીબાઈની, જેમને આજે પણ એક સંત તરીકે પૂજવામાં આવે છે. પણ આ કહાણીમાં એક બહુ મોટો અને રસપ્રદ સવાલ છુપાયેલો છે. એક એવી સ્ત્રી જેણે ક્યારેય લગ્ન જ નથી કર્યા, એમને એક પત્નીના ધર્મ અને નિષ્ઠાના સૌથી મોટા પ્રતીક તરીકે કેમ પૂજવામાં આવે છે? આ આખી વાત જ અજીબ લાગે, નહીં? પણ આ વિરોધાભાસ પાછળ જ એક અસાધારણ કથા છે. તો આ મોંઘીબાઈના આ નિર્ણયને સમજવા માટે આપણે થોડું સમયમાં પાછળ જવું પડશે, કારણ કે આ કહાણીની શરૂઆત, તમે જાણો છો, ખુદ મોંઘીબાઈથી નથી થતી. એની શરૂઆત થાય છે એક પવિત્ર જગ્યાથી અને ત્યાં રહેતા એક મહાપુરુષથી. તો આપણી આ સફર શરૂ થાય છે ચલાળાથી. હવે એ જમાનામાં ચલાળા કોઈ સામાન્ય ગામ નહોતું, બિલકુલ નહીં. એ તો કાઠી દરબારો માટે શક્તિ, ન્યાય અને આધ્યાત્મનું એક જીવતું જાગતું કેન્દ્ર હતું. અને આ કેન્દ્રના જે પ્રાણ હતા એ હતા ભગત ભાણાબાપુ.
ભાણા બાપુનું વ્યક્તિત્વ, અરે વાહ, એવું હતું કે કોઈ પણ એમને જુએ તો બસ જોતું જ રહી જાય. એકદમ કદાવર શરીર અને પ્રભાવ તો એવો કે મોટા મોટા પઠાણ પણ એમની સામે નરમ પડી જાય. પણ એમની અસલી ઓળખ એમના શરીરથી નહોતી. એમની ખરી ઓળખ હતી તુલસીકૃત રામાયણ પરનું એમનું જ્ઞાન અને એમની ઉદારતા. એટલા માટે જ તો દરેક સમાજના લોકો એમની સામે આદરથી માથું ઝુકાવતા.
જરા કલ્પના તો કરો, કેવો પ્રભાવ હશે એમનો. એમના મોઢામાંથી જે શબ્દ નીકળે બસ એ જ કાયદો. આખા પંથકમાં એમના બોલને લોકો રામબાણ માનતા, મતલબ કે એ ક્યારેય ખાલી ન જાય. એમના વચન પર કોઈને સહેજ પણ શંકા નહોતી.
હવે આવા મહાન પિતાના ઘરે જન્મ્યા હતા એમના દીકરા ભગુભાઈ. અને કહેવાય છે ને કે બાપ એવા બેટા, બસ એવું જ હતું. નાનપણથી જ પિતાના સંસ્કાર એમનામાં ઉતર્યા હતા. આમ તો રાજવી પરિવારના, પણ મોહમાયાનું નામ નિશાન નહીં. જગ્યામાં સેવકોની કોઈ કમી નહોતી, પણ ભગુભાઈ તો ગાયોને પાણી પીવડાવવાથી માંડીને છાણ વાસીદું કરવા જેવા કામો પણ જાતે જ કરી લેતા. સાચા અર્થમાં એક કર્મયોગી.
અને બસ આ શ્રદ્ધા અને કર્તવ્યના માહોલમાં જ આપણી કહાણીના બે મુખ્ય પાત્રોને એક પવિત્ર સંબંધમાં બાંધવાનો નિર્ણય લેવામાં આવ્યો. એ સમયની પરંપરા પ્રમાણે ગોળ ખાવાની વિધિ કરવામાં આવી. હવે આ ગોળ ખાવો એટલે શું? એ ખાલી મીઠું મોઢું કરાવવાની વાત નથી. એનો અર્થ થતો હતો કે બે પરિવારો એકબીજાને વચન આપી રહ્યા છે, એક અતૂટ વચન જે ક્યારેય તૂટે નહીં.
તો ભગુભાઈનું સગપણ નક્કી થયું ખડ ખંભાળિયા ગામના આપા ફેદરા ઘાઘલની દીકરી મોંઘીબાઈ સાથે. આ સંબંધનો મુખ્ય હેતુ તો બે મોટા પરિવારોને એકબીજાની વધુ નજીક લાવવાનો હતો અને આ પ્રસંગની ઉજવણી પણ ખૂબ જ ધામધૂમ અને આનંદ સાથે કરવામાં આવી. પણ કિસ્મતને કદાચ કંઈક બીજો જ મંજૂર હતો. જે સંબંધ આટલી આશાઓ અને આટલા આનંદ સાથે બંધાયો હતો, એના પર અચાનક દુઃખના કાળા વાદળો ઘેરાઈ ગયા.
જુઓ તો ખરા, કેવી રીતે એક જ પાણમાં બધું જ બદલાઈ ગયું. વિક્રમ સંવત 1974, દિવાળીનો તહેવાર હતો અને એ જ દિવસે ફક્ત એક દિવસની સામાન્ય બીમારીમાં ભર યુવાનીમાં જ ભગુભાઈનું મૃત્યુ થયું. જ્યાં ખુશીઓ અને ઉજવણીનો માહોલ હતો, ત્યાં હવે શોક અને માતમ છવાઈ ગયો.
આ દુર્ઘટના પછી એક બહુ મોટી સામાજિક સમસ્યા ઊભી થઈ. ભાણા બાપુએ પોતાની ઉમદા ભાવના બતાવતા તરત જ સંદેશો મોકલાવ્યો કે ભલે સગપણ થયું હોય, પણ મોંઘીબાઈ તો કુંવારા જ છે, એ બીજે લગ્ન કરવા માટે સંપૂર્ણપણે સ્વતંત્ર છે. પણ મોંઘીબાઈના પિતા તો ગભરાઈ ગયા. એમને થયું કે ચલાળા જેવા આટલા મોટા અને પવિત્ર ઘર સાથે સંબંધ જોડાયો અને હવે દીકરી પાછી આવે તો પછી બીજું કોણ એમની દીકરીનો હાથ માંગવાની હિંમત કરશે? જે સન્માન હતું એ જ હવે એક બંધન જેવું લાગવા માંડ્યું.
અને જ્યારે મોટાઓ બધા આ ચિંતામાં અને ગળમથલમાં હતા, ત્યારે એક નાનકડી છોકરીએ પોતાની કિસ્મતનો ફેસલો જાતે જ કરી લીધો. એક એવો નિર્ણય જે ઇતિહાસમાં હંમેશ માટે અમર થઈ જવાનો હતો.
ઉંમર કેટલી હતી ખબર છે? ફક્ત 13 વર્ષ. હા, માત્ર 13. જરા વિચારો, જે ઉંમર રમવા કૂદવાની હોય એ ઉંમરે આઈ મોંઘીબાઈએ એક એવો પાક્કો નિર્ણય લીધો કે જેણે બધાને આશ્ચર્યમાં મૂકી દીધા.
જ્યારે મોંઘીબાઈને ખબર પડીને કે એમના માતા પિતા એમના બીજા લગ્નનું વિચારી રહ્યા છે, ત્યારે એમણે પોતાના પિતાને જે કહ્યું એ ખાલી શબ્દો નહોતા, એ એક પ્રતિજ્ઞા હતી. એમણે કહ્યું, આ દેહે ચલાળાની ચુંદડી ઓઢી છે, એટલે હવે હું આખા કાઠી સમાજની માં છું. મારે બીજા કોઈની ચુંદડી ઓઢીને કોઈની પત્ની નથી બનવું. શું વાત છે! આ શબ્દો સાથે એમણે પોતાને કોઈની પત્ની તરીકે નહીં, પણ સમગ્ર સમાજની મા તરીકે સ્થાપિત કરી દીધા.
બસ, આ એક પ્રતિજ્ઞા, અને આ એક પ્રતિજ્ઞાએ એમના આખા જીવનની દિશા જ બદલી નાખી. હવે એમનું જીવન ભક્તિ, ત્યાગ અને સંપૂર્ણ સમર્પણનો એક પર્યાય બનવાનું હતું.
અને એ પ્રતિજ્ઞા લીધા પછી તેઓ એક મિનિટ પણ રોકાયા નહીં. તરત જ ગાડું જોડાવ્યું અને સીધા ચલાળા પહોંચ્યા. ત્યાં જઈને એમણે ભગુભાઈની ફૂલ સમાધિની પરિક્રમા કરી અને બસ એ જ ક્ષણે, ભલે પોતે કુંવારા હતા, છતાં પણ એક વિધવાના સફેદ વસ્ત્રો ધારણ કરી લીધા. આ એમના સમર્પણ પર લાગેલી એક પાકી મહોર હતી.
એમની આ અતૂટ નિષ્ઠા જોઈને ખુદ ભાણા બાપુએ એમના ગુજરાન માટે જમીનની વ્યવસ્થા કરી આપી. અને પછી આખી જિંદગી આઈ મોંઘીબાઈએ ખંભાળિયામાં એકાંતમાં રહીને ફક્ત ઠાકોરજીની સેવા અને ભગવાનના સ્મરણમાં જ વિતાવી દીધી. એમણે આજીવન બ્રહ્મચર્ય અને વિધવા ધર્મનું પાલન કર્યું.
અને આજે પણ ખડ ખંભાળિયા ગામમાં આઈ મોંઘીબાઈની ફૂલ સમાધિ આવેલી છે. પણ એ ખાલી એક સ્મારક નથી, એ તો એક 13 વર્ષની છોકરીની અડગ નિષ્ઠાનું જીવતું જાગતું પ્રમાણ છે. એક એવી જગ્યા જ્યાં લોકો આજે પણ એટલી જ શ્રદ્ધાથી માથું નમાવે છે. તો આ મોંઘીબાઈની આ ગાથા આપણને એક ઊંડા વિચાર સાથે છોડી જાય છે કે ખરેખર સાચી ભક્તિ અને નિષ્ઠા એટલે શું? શું એ ફક્ત સમાજે બનાવેલા નિયમો અને પરંપરાઓનું પાલન કરવું છે, કે પછી એ એક અંગત પસંદગી છે જે સમાજના દરેક નિયમથી પર જઈને પોતાના સત્યને વળગી રહેવાની હિંમત આપે છે? સાચું સમર્પણ કોને કહેવાય? આ સવાલ પર વિચાર જરૂર કરજો.